બીજા પગલામાં કન્યા કહે છે, હે સ્વામિનાથ, આજથી આપના કુટુંબો, બાળકો, વડીલોનું આદર સત્કાર કરી એમની આજ્ઞાનું પણ પાલન કરી. ત્રીજી આજ્ઞા મિષ્ટાનાદિ સંપાદમ આજ્ઞા વ્રત કન્યા દ્વિતીય તૃતીય. ત્રીજી આજ્ઞામાં કહે છે, હે બધું, આજથી અમારા ઘરમાં જે કંઈ દ્રવ્ય છે એ સાથે સારું ભોજન નિયમિત આપની આજ્ઞા પ્રમાણે કરી અને પણ કરાવીશ. ત્યાર પછી ચોથી આજ્ઞા સત્વારી મયોલંબા. એ ચોથી આજ્ઞામાં કહે છે કે નાથ, સૌભાગ્યના શણગારો છે, જે ચાર અક્ષરો છે, સુખ ખરા ચેતન ચાલો નિયમિત ધારણ કરી જેથી આપણું સુખાને ચિંતન કરી. પાકની આજ્ઞામાં કહે છે, દુઃખે ધીરા સુખે દુષ્ટા સુખ દુઃખ નિભાગની. પાંચમા આજ્ઞામાં કન્યા કહે છે, હે સ્વામીનાથ, સુખ અને દુઃખના ભાગ્ય બની અને સુખ દુઃખમાં આપણે સહકાર બની આપ દિશો ત્યાં આપની સાથે રહી. છઠ્ઠી આજ્ઞામાં કન્યા કહે છે, સેવા સર્વંદનામ કાર્ય કર્મભી. હે સ્વામીનાથ, આપના માતા પિતા એ મારા જ માતા પિતા છે, એમનો આદર સત્કાર કરી, વાણી વર્તન કરી એમની સાથે પણ હું રહીશ. અને છેલ્લી આજ્ઞામાં કહે છે, સપ્તમે સખા ભવ. એ બધું એ પ્રમાણે આપણે ધર્મ અર્થ અને કામની અંદર આપણે સહકાર આપી, કારણ કે દેવતાઓ, બ્રાહ્મણ, વડીલની સાક્ષીમાં આપ મારા સ્વામી વિના છો. સૌભાગ્યરૂપી શણગાર આજથી અર્પણ કરું છું. પ્રથમે વિધાનમાં પેલા પગલામાં એ પ્રમાણે કહે છે વરરાજા, હે બધું, મારા ઘરમાં રહેલા અન્ન, વસ્ત્ર, દ્રવ્ય જે કાંઈ વસ્તુઓ છે એ વસ્તુને જમાડવા આજથી મારા ઘરની અધિકારીણી થાય. દ્વિતીય વિધાનમાં એ બધું ભૂરલોક અને ભુવનલોકની અંદર ઉત્પત્તિ માટે મારા ઘરમાં જે કાંઈ દ્રવ્ય સંપત્તિ છે એને સંભાળવા આજથી મારા ઘરની અધિકારી થાય. સત્વારી મિયોધમ્મા. એ બધું ભૂરલોક, ભુવનલોક, સ્વર્ગલોક માટે ધન કુશળને સંભાળવા આજથી મારા ઘરની અધિકારી થા. સપ્તમે સખા ભવ. એ બધું પાલન કરનારી, અર્થનું પાલન કરનારી, મારી આજ્ઞાનું પાલન કરનારી આજથી મારા ઘરની અધિકારીણી થા. ઇતિ સપ્તમે સખા ભવ. ચડાવો છે. સપ્તજલાયન વક્ષદાન સમર્પયામિ. તમારા જમણા પગનો અંગૂઠો પેલા સાતની સોપારી પર તમે ચડાવી દો, પછી બેન તમે પછી બે ત્યાં રાખજો, બરોબર?